હેલો my YouTube family, તો અમે જઈ રહ્યા છે મંદિરે, હું ને મારા મમ્મી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
મને કાં તો
કિશન વયો ગયો છે ઘરે. તો મમ્મી, કિશન વયો ગયો, તને કેમ ગમતું નથી?
નથી ગમતું
હમણાં જ ફોન આવ્યો હતો કિશન.
આવ્યો તો શું કે?
એ કે કાંઈ નહીં, બારે રખડું હું, કોઈ નમરે તમને કંઈ તમે ના આવો. મેં કીધું અમે મંદિરે જાય છીએ. તો ગાઈસ, આજ મારા ભાઈ કિશન એના ઘરે વયો ગયો, તો અમને ગમે નહીં એટલે અમે આજે જાય છીએ મંદિરે કામ.
હમ
તો મમ્મી લઈ રહ્યા છે અહીંયા ફૂલ અને અમે આજે કઈ જગ્યાએ જાય છીએ? મમ્મી, કેટલા મોટા મોટા છે. તો યુટ્યુબ ફેમિલી, તો અમે જાય છીએ વાડીએ ને વાડીએ અહીંયા મમ્મી કોકને એમ કહેતી હતી, બર્તન ના કાપતા, અમારી વાડી છે. નહીં મમ્મી?
હમ ખાચા થઈ જાય ને પછી જો આપણે કરવાની છે.
હમ તો જો અમારે વાળ કરવાની હોય, અમારી વાળ કોક વીખી જાય તો મમ્મી બાજવા માંડ્યા બોલો રસ્તા કા.
હમ હા, બાટકો આ પડ્યો, લેતા જાઉં.
હેલો my YouTube family, તો અમે લોકો આવી ગયા છે.
કાલરિયા ભેગી લઈ જાઉં કા પાછું ઓરે તો હાલી આવું ખાવા પીવા ન હોય.
હા, પછી સંભાળ ની વાત. તો હેલો my યુટ્યુબ ફેમિલી, અમે ને મમ્મી જઈ રહ્યા છે મંદિરે. તો ચાલો, આજે આઠ દિવસ થઈ ગયા અમે આવ્યા નથી. ઓલા સોમવારે નહોતા આવ્યા અને જેવા તેવામાં ના ખવાય.
આ બોર તો જો
ઓલા સોમવારે અમે નહોતા આવ્યા એટલે આ સોમવારે તો અમે આવી ગયા ને કિશન વયો ગયો એના ઘરે. એને નહોતું જાવું, ધરારથી મોકલી લો.
અહીંયાથી કોકે ગરખું કરે
ત્યાં હાલ અહીંયા થયા.
મારે ના તો છતરું
તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો પહોંચવા આવ્યા છે મંદિરે, હું ને મારી મમ્મી.
બોર લેવો.
મારી મમ્મી આજ ગીત ગાશે. ગાતો માં ગીત, મહાદેવનું ગીત ગાને.
હમ
હમ
એવું હા યાદ
ગાવ ગાવ, આજે એક ગીત સંભળાવો. બા તો સંભળાવે, તમે સંભળાવો.
હમ
કયું છે? હમ હાઈ ગા, હર હર શંભુ ભોળા.
થોડા શંભુ નો આવે છે યાદ તો. હર હર શંભુ, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, મારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી, પાર્વતીની વાલા તમારી ધૂન લાગી, પાર્વતીની આ તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તો ગાઈસ, આજે મારા મમ્મીએ ભજન ગાયું છે. તમે બધા કોમેન્ટ બોક્સમાં કહેજો કેવું ગાયું. તો ચાલો, મંદિર આવી ગયું છે એટલે જોઈ લો, આટલું આઘું છે મંદિર. તો આપણે મંદિરે પહોંચી આવ્યા છીએ. અહીંયા કોક રહેવા આવ્યું ખું. હાલ જશે.
હા હા બિચારાને
તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો જઈ છીએ હવે અમારા ઘરે, કેમ કે આજે મંદિરે ઘણા બધા માણસો છે.
હેલો my YouTube family, વાડી આજ નહીં જવાય ને તો કાંઈ નહીં, બોરે નહીં આવે કાંઈ.
એટલે વાડીએ નહીં જવાય, પગ દુખે છે મારે. ઓલા
એમાં અહીંયા પાણી કેટલું નીકળે છે?
ક્યાં મને જ નથી દેખાતું.
બુડબુડિયા બોલે, આ બોલે, આ રહ્યું જો.
અહીં આવતું હોય.
તો ચાલો ફ્રેન્ડ, અમે દર્શન કરી લીધા ને આજે તો મહાદેવે ઘણા બધા લોકો હતા ને અહીંયા જો પાણીમાં શું થાય છે અહીંયા ગાઈસ, કાંઈક એવું છે. અને અમે જાય છીએ હવે બોર લેવા, હું ને મમ્મી. તો ચાલો થોડાક બોર ખાઈ લઈએ. આજે કાંટા બહુ છે હો, પણ બોર ખાવા હોય તો કાંટાય લાગે નહીં મમ્મી? એવા જ પેલા ચાક પછી ગળીએ અમે.
હમ.
હે હારા. તો જો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ બોર લેવા. છે તો થાવ કા હા કિશન કેમ ખાય
હમ. ચોખા લાગે બરોબર.
હમ કેમ તને આના કાંઈ ના થાય મમ્મી.
બહુ નથી કાલ બરોબર બરોબર
હમ ચણિયા. જોઈ લો ફ્રેન્ડ, આમ જો કેટલા બધા બોર હે નહીં મમ્મી?
હમ.
જોઈ લો, જોઈ લો ફ્રેન્ડ, મારા મમ્મી બોર લીએ હે. હે બસ હાલ હાલ, પછી બીજું કામ નહીં થાય, આપણે વાડીએ ના જવું.
બરોબર.
તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો હવે જાય છીએ ઘરે.
દુખે પગ છે ને જળવાડી
અહીંયા શું છે ખબર નથી.
પેલા ગયા ને
હા જો અજબ ગજબ છે, કાંઈ ખબર નહીં શું છે એ તો. પાણીનો અવાજ આવે છે. તો ચાલો ફ્રેન્ડ, આપણે જાય છીએ ઘરે. ઘરે આજે દાદીમાં હે, કિશન તો ઘરે વયો ગયો હે. ને મસ્ત મજાનું સાંજ નથી પડી પણ સાંજને હજી વાર છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ઘરે જઈને દાદીમાને પૂછી આવે. હેલો ગાઈસ, તો મને મળી ગયું છે મોર પંખ નાનું એવું, જો રસ્તામાંથી ઉપાડી લીધું આપણે.
ઇધર ઇધર
ઇધર ઇધર નાની બોલાવે મમ્મી.
ઇધર આજા પપ્પી, ઇધર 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 આજા,
શું શું જો ફ્રેન્ડ, મમ્મીને હમણાં બેસ ચાટે છે. જો
ઇધર આજા, ઇધર આજા, ઇધર આજા, ઇધર આજા.
જો કેમ બેસી ગઈ. જોઈ લો ફ્રેન્ડ, કેમ મસ્ત બેઠી છે ને. અને આ મારા બા છે. બા શું કરો છો ને બા?
બેઠા છે.
બા બેઠા છે. જો સાંજ પડી ગઈ, અમે ગયા હતા મંદિરે. બા થી હાલી ના હાકો કાં બા? તમે હાલી ન થકતા ને, બહુ થાકી જાવ એટલે મંદિરે ના આવે.
ના હલાય હંસા, હલાય?
ના રે ના, ક્યાંય છે માં, હું પગ દુખે.
હમ
હાથ પગમાં લાગી જાય પછી કોણ મારી સેવા કરે?
હમ.
હમ.